પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે મહારાષ્ટ્રના સંભાજીનગર, પનવેલ અને મુંબઈમાં કરશે ચૂંટણી પ્રચાર. તો કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અને રાહુલ ગાંધી પણ ગજવશે જાહેર સભા. ઝારખંડમાં આજે અમિત શાહ, યોગી આદિત્યનાથ સહિત ભાજપના નેતાઓ ભરશે હુંકાર. જેએમએમ, કોંગ્રેસ સહિત અન્ય પક્ષના નેતાઓએ પણ બીજા તબક્કાના પ્રચાર માટે લગાવ્યું એડી ચોટીનું જોર. નવી દિલ્હીના પ્રગતિ મેદાનમાં આજથી 43મો ભારત આંતરરાષ્ટ્રીય વેપાર મેળો. 27 નવેમ્બર સુધી ચાલનારા મેળાના કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ કરાવશે શરૂઆત. મેળામાં જોવા મળશે અલગ અલગ રાજ્યોની સાથે વિદેશી સ્ટોલ. દિલ્હી અને NCRમાં પ્રદૂષણની સ્થિતિ અતિ ગંભીર. કેટલાક વિસ્તારમાં પ્રદૂષણનો આંક 450ને પાર પહોંચ્યો. સવારથી દિલ્હીમાં છવાઈ પ્રદૂષણની ચાદર. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલના સંચાલકો સામે નોંધાયો સદોષ માનવ વધનો ગુનો. ઇન્ચાર્જ સીડીએમઓ પ્રકાશ મહેતા, ઓપરેશન કરનાર ડોક્ટર પ્રશાંત વજીરાણી, ડાયરેક્ટર કાર્તિક પટેલ સહિત 6 લોકો સામે નોંધાઈ પોલીસ ફરિયાદ. ઓપરેશન કરનાર ડોક્ટર પ્રશાંત વજીરાણીની ધરપકડ. રાજ્યમાં ઠંડીનો ચમકારો. 10 શહેરમાં લઘુત્તમ તાપમાન 20 ડિગ્રીની નીચે. સૌથી ઓછું અમરેલીમાં 17.6 ડિગ્રી લઘુત્તમ તાપમાન. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વહેલી સવારે અને મોડી રાત્રે ઠંડીનો અહેસાસ. રાજ્ય સહિત દેશભરમાં આજે બાળ દિવસની ઉજવણી. દર વર્ષે પૂર્વ પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુની જન્મજયંતિ પર મનાવાય છે બાળ દિવસ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયા પર પાઠવી શ્રદ્ધાંજલિ. ભારતીય શેર બજારમાં સુસ્તી. સેન્સેક્સ અને નિફ્ટીમાં ફ્લેટ કારોબાર. Auto, capital goods, oil and gas અને એફએમસીજીમાં વેચવાલી. સોના અને ચાંદીના ભાવમાં થયો ઘટાડો. બિહારમાં ચાલતી મહિલા હોકી એશિયન ચેમ્પિયન્સ ટ્રોફીમાં ભારતની સ્થિતિ મજબૂત. આજે ભારત અને થાઇલેન્ડ વચ્ચે મુકાબલો. અત્યાર સુધીની બંને મેચ પર ભારતીય ટીમે મેળવી છે જીત.